Dhari ખોડિયાર ડેમના ઢળતી સંધ્યાએ બે દરવાજાઓ અડધો ફૂટ ખોલી અને ડેમ ખાલી કરવાની કામગીરી હાથ ધરવામાં આવેલી છે. Dhari ખોડિયાર ડેમના ઢળતી સંધ્યાએ બે દરવાજા અડધો ફૂટ ખોલવામાં આવેલા હતા. આગામી દિવસોમાં ખોડિયાર ડેમના ગેટ બદલવાની કામગીરી અનુસંધાને ડેમમાંથી પાણી છોડવામાં આવેલું હતું. પાણી છોડાતા amreli અને bhavnagar જિલ્લાના છેતાલીસ જેટલા ગામોને સાવચેત કરવામાં આવેલા હતા. ખોડિયાર ડેમના દરવાજા વર્ષો બાદ બદલવાની કામગીરી આગામી દિવસોમાં હાથ ધરવામાં આવશે. પાસઠ પોઈન્ટ બાર એમસીએફટી પાણી નદીમાં છોડી ક્રેસ્ટ લેવલ સુધી ઘટાડવામાં આવશે.